નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાજ્ય સરકારના જે મહિલા અને બાળ વિકાસના નેજા હેઠળ જે કામ કરતા આઈસીડીએસ પ્રોજેક્ટના આંગણવાડી કર્મચારીઓ કે જેઓનું સંખ્યા પર દેશમાં 24 લાખ સહિત ગુજરાતમાં 16 લાખ કરતાં પણ વધારે છે. હવે મિત્રો, વાત કરવા જઈ રહીએ તો કે નાણામંત્રી દ્વારા ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટ ચુકાદાને આધીન વર્ગ 3 અને વર્ગ 4 પ્રમાણે કર્મચારીઓનો જે સમકક્ષ લઘુત્તમ પગાર છે એ રાજ્ય સરકારના કર્મચારીઓને જાહેર કરવાને લઈને કંઈક ને કંઈક ઘોષણા કરવામાં આવી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો કે આંગણવાડી પગાર વધારો. હવે મિત્રો, વાત કરીએ તો કે આંગણવાડી જે પગાર વધારો છે એ કઈ રીતે વધશે, તો કે એના માટેનો એક પરિપત્ર બહાર પડ્યો છે કે જે ટૂંક સમયમાં જ જાહેર થશે. તો કે જેમાં બહેનોની માંગણી એવી હતી કે રૂપિયા 26,000 પગાર વર્ગ 3ના કર્મચારીઓની જેમ અપાય, પરંતુ મિત્રો, હાલ 26,000 જેટલી ઘોષણા કરવામાં આવી નથી, પરંતુ એ ટૂંક સમયમાં જાહેર થાય તેવી શક્યતા છે. અને ત્યારબાદ મિત્રો, નવી આંગણવાડી ભરતી અને સુપરવાઇઝરની ભરતી પણ બહાર પડી છે. તો કે જેમાં કેટલા કેટલા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે એનો વિડીયો ટૂંક સમયમાં બનાવશું. તો મિત્રો, તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.